નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, હવામાન વિભાગના નિષ્ણાંત એવા અંબાલાલ પટેલે ફરી એક મોટી આગાહી કરી છે. જી હા મિત્રો, અંબાલાલ પટેલે આગાહી કરી છે કે તારીખ બાર મેથી લઈ અને સોળ મે વચ્ચે ગુજરાતના અમુક અમુક વિસ્તારો જે છે એની અંદર ખૂબ જ ભારે વરસાદ તેમજ વાવાઝોડું આવવાની પણ શક્યતાઓ રહેલી છે. મિત્રો, અંબાલાલ પટેલ કે જે હવામાન વિશેની આગાહી વારંવાર કરતા હોય છે અને મિત્રો નવ્વાણું ટકા એમની આગાહી જે છે એ સાચી પણ પડતી હોય છે. તો આવી જ રીતે મિત્રો ફરીથી અંબાલાલ પટેલે એક મોટી આગાહી કરી દીધી છે. તો આવો સાંભળીએ અંબાલાલ પટેલને કે એમને ગુજરાત વિશે વરસાદની શું આગાહી કરી છે અને કયા કયા વિસ્તારોમાં વરસાદ તેમજ વાવાઝોડું આવી શકે છે. તો મિત્રો, તમે ચેનલ પર નવા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી લેજો.
તારીખ બારથી સોળમાં લગભગ વડોદરાના ભાગો, મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં ગાજવીજના આંધીવંટો સાથે વરસાદ થવાની શક્યતા રહેશે. ઉપરાંત અમદાવાદના ભાગોમાં પણ કેટલાક ભાગો વરસાદ થવાની શક્યતા રહેશે. ગાંધીનગરના ભાગોમાં પણ હવામાનમાં પલટો આવશે. ઉપરાંત ઉત્તર ગુજરાતના મહેસાણા વગેરે ભાગોમાં ગાજવીજ સાથે કેટલાક ભાગોમાં થંડર એક્ટિવિટી સાથે વરસાદ કે વરસાદી છાંટા પડવાની શક્યતા રહેશે. આ ઉપરાંત બનાસકાંઠાના ભાગો અને સમી હારીજના ભાગોમાં પણ હવામાનમાં પલટો આવશે. ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં પણ હવામાનમાં પલટો આવશે. કચ્છના ભાગોમાં પણ હવામાન પલટો આવશે. સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં પણ હવામાન પલટો આવશે. સુરતના કેટલાક ભાગોમાં પણ કમ જે પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ થઈ શકે છે. એટલે આ પ્રી મોન્સૂન એક્ટિવિટી જરૂર છે અને આ આંધીવંટો પણ જરૂરી હોય છે, કારણ કે રજકણોના લીધે ઉપરના ફ્રીઝિંગ પોઈન્ટમાં જે અરબ સાગરનો ભેજ અને બંગાળ ઉપસાગરના ભેજનો જે વરાળ જાય છે એ વરાળને ઉપર એસપીએ લેવલમાં ત્યાં ત્યાં ઠંડક મળે છે અને ત્યાં ફ્રીઝિંગ પોઈન્ટ થઈને ત્યાં હિમપટ્ટીઓ બને છે અને આ હિમપટ્ટીઓની જે છે એ વરસાદ માટે જરૂરી છે. એટલે અપર જે અપર જે પ્રક્રિયાઓ જે છે એ હવે શરૂ થશે.